બનાવીશું મગની દાળના દાળવડા. મગની દાળને 4 કલાક પલાળી હતી, પછી એને ધોઈને નિતારી દીધી અને હવે આપણે મિક્સરમાં એને ગ્રાઇન્ડ કરીશું. આપણી દાળ ગ્રાઇન્ડ થઈ ગઈ છે. આમાં આપણે પાણી રેડ્યા વગર જ ગ્રાઇન્ડ કરવાની હોય છે. આ રીતનું કરવાનું હોય છે ગ્રાઇન્ડ. હવે આપણે આમાં મસાલા કરીશું. સ્વાદ અનુસાર આપણે આમાં મીઠું નાખીશું. ત્યાં કોથમીર, મરચાં અને આદું ક્રશ કરેલો છે. આ લાલ મરચું છે. થોડીક હળદર નાખશું આપણે, થોડીક હિંગ નાખીશું. હવે આપણે એને મિક્સ કરીશું બરોબર. આને બરોબર ફીણવું પડે છે અને થોડી આપણે સમારેલી કોથમીર નાખીશું. આ રીતે આને બહુ જ ફીણવાનું. આમાં ખારો નથી નાખવાનો હતો, એટલે આપણે આ રીતે ફીણીને જ એને પોચા બનાવવાના. આમાં થોડું ગરમ તેલ નાખીશું અને એને મિક્સ કરી દઈશું. હવે આપણે તળવા મૂકી દીધા છે. આપણા મગની દાળના દાળવડા તૈયાર છે.